આજ રોજ છોટાઉદેપુર કલેક્ટર ખાતે આમ આદમી પાર્ટી તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તમામ જિલ્લાના હોદ્દેદારો, તાલુકા પ્રમુખો અને જિલ્લા સંગઠનના હોદ્દેદારો આજે ભેગા થયા છે. આ મુદ્દો એ છે કે જે બાળકોને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, પહેલી વાત તો એ તો આપવામાં આવતી નથી. જે ટેકનિકલી રીતે 2 વર્ષથી જે અટકાયેલી હતી, અગર થોડી જે આવેલી છે એ પણ એ પેન્ડિંગ કહેવાય છે. અને હમણાં 24 તારીખે જે કુબેર ડિંડોરજીએ એક નિવેદન આપ્યું છે મીડિયામાં કે કેવાયસી વગર શિષ્યવૃત્તિ આપવામાં આવશે, પણ આ જે કાયદો નિયમ કુબેર ડિંડોરજી કહે છે એ કે બેંકોને ઇન્ફોર્મ કર્યું છે જ્યાં કેવાયસી કે એમને જે આધાર કાર્ડ અપડેટ થાય છે, બેંક એમના કુબેર ડિંડોરના નિયમો માનશે એવું કોઈ જીઆર બહાર કર્યું છે કે એવી રીતે કોઈ એક પરિપત્ર બેંકોને મોકલ્યું છે? અગર એવું પરિપત્ર બેંકને મોકલ્યું છે કે કેવાયસી વગર તમે શિષ્યવૃત્તિ આપી દો, તો એ અમને એક લેટર કોપી અમને મોકલે. અગર કેમ કે બેંકના પણ એમના નિયમ અને કાયદા હોય છે, જે કેવાયસી વગર એક પણ ખાતું ઓપરેટ કરતી નથી અને આધાર કાર્ડ લિંક કરવાની પણ એક પદ્ધતિ છે જેના વગર અકાઉન્ટ તમે ઓપરેટ ના કરી શકો. એ વાત ટેકનિકલ છે, પણ હાલ જે ચાલુ સત્રમાં જે બાળકો બેંકોમાં જાય છે એમને ટેકનિકલ ઇસ્યુના લીધે એમના આધાર કાર્ડ અપડેટ થતા નથી, એમને શિષ્યવૃત્તિ મળતી નથી અને એના લીધે હાલ પણ બહુ બાળકોને આ શિષ્યવૃત્તિ મળી નથી અને એનો સામનો કરે છે. તો આ વિશે કુબેર ડિંડોરજી ધ્યાન આપે અને પેપરમાં જે જાહેરાત આપે એની એક પ્રોપર ગાઈડલાઈન પણ બેંકોને અને વાલીઓને જાહેર કરે.